સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, શ્રી હર હર મહાદેવ હર. અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકામાં રાજુલા સિટી શહેરની બાજુમાં સાત કિલોમીટર દૂર ધારેશ્વર નામે સુંદર અને રળિયામણું ગામ ધાતરવડી નદીના કિનારે આવેલું છે. એ ધાતરવડી નદીના કિનારે ધારેશ્વર ગામથી અડધો કિલોમીટર દૂર ઉત્તરમાં શ્રી ધારનાથ મહાદેવનું પ્રાચીન શિવાલય મંદિર આવેલું છે. આ મંદિર પ્રાચીન છે અને કહેવાય છે કે એ શિવલિંગ સ્વયંભૂ રીતે પ્રગટ થયા છે. એ એ સ્વયંભૂ રીતે પ્રગટ થયા છે. ત્યાં ભક્તોના મનના મનોરથ પૂર્ણ કરે છે. જે ભક્તો શ્રદ્ધાને ભક્તિથી સંકલ્પ કરે છે ને દર્શન કરે છે તેના મનના મનોરથ આ ભગવાન શ્રી ભોળાનાથ ધારનાથ મહાદેવ પૂરા કરે છે. ધાતરવડી સરી તાને જતી રજો, ધારનાથ દાદાના રૂડા સે ધામ જો. દર્શન કરતા જન પાવન થાય જો, ધાતરવડી સરી તાને જતી રજો. ખળખળ વહેતા નીર ગાય સે ગીત જો, ધન્ય થયા અમે ગંગા સમાન જો. સ્નાન કરે તે તે નિષ્પાપ થાય જો, ધાતરવડી સરી તાને જતી રજો. સ્વયંભૂ હતા પોતે ધાર નિમાય જો, ગાય આવે ધારા દૂધની થાય જો. નિરખી સહુજનને આશ્ચર્ય થાય જો, ધાતરવડી સરી તાને જ તીરજો. પ્રગટ્યા પોતે શિવ ધારમાંથી આજ જો, નામ રાખ્યા છે ધાર નાથ મહાદેવ જો. ધન્ય ધન્ય થયું ધારેશ્વર ગામ જો, ધાતરવડી સરી તાને જતી રજો.
મોટા મોટા રે જોને મંદિર બંધાવ્યા, દેવના દેવ મહા દેવ પધરાવ્યા. મૃદંગ નગારા શંખ નાદ સંભળાય જો, ધાતરવડી સરી તાને જતી રજો. આશા તૃષ્ણાના સંકલ્પ શમી જાય જો, ભીતરની ભ્રમણા જોને ભાંગી જાય જો. કૃપા જો પાર્વતી પતિની થાય જો, ધાતરવડી સરી તાને જતી રજો. ધન્ય ધન્ય જન ધારનાથ જાય જો, યાત્રા કરે એનો બેડો પાર થાય જો. ભોળાનાથને દ્વારે નિરાશન થાય જો, ધાતરવડી સરી તાને જતી રજો. ગુણ લાગાતા શિવનો આવે ન પારજો, શ્રદ્ધા સહિત ધાર નાથ પધારજો. દાસ જીવન કહે યમના તેડાન થાય જો, ધાતરવડી સરી તાને જતી રજો. ધારનાથ દાદાના રૂડા સે ધામ જો, દર્શન કરતા જન પાવન થાય જો. ધાતરવડી સરી તાને જતી રજો, ધાતરવડી સરી તાને જતી રજો. બોલો ધારનાથ મહાદેવની જય. ધાતરવડી નદીના કિનારે શ્રી ધારનાથ મહાદેવ. હર હર મહાદેવ હર. ધારનાથ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર જરૂર કરશો, કોઈ ભૂલશો નહીં. સૌ સંતો ભક્તોની ઝાઝા હેતથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ. હર હર મહાદેવ હર.